રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાય ભેંસ વેચવા માટે વીડિયો મુકાવવો હોય તો આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર જે તે તમારી ગાય ભેંસનો વીડિયો, કિંમત, સરનામું લખી મોકલી આપવું. મારું નામ છે મુકેશભાઈ. મિત્રો, હાલમાં નંબર એકની વાત કરીએ તો જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો આ ભેંસને વેચવાની છે અને પશુપાલક મિત્ર માહિતી આપતા જણાવે છે કે હાલમાં આ ભેંસ બીજું વેતર છે અને ઊંચાઈ, લંબાઈ બધી જ દિશાઓમાંથી મિત્રો હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. મિત્રો, આગળ વાત કરીએ તો હાલમાં આ ભેંસ પચીસ દિવસની કાચી છે. ખૂબ જ વ્યવસ્થિત સર કન્ડિશનમાં સારી છે. બીજું વેતર છે મિત્રો અને પચીસ દિવસની કાચી છે. સરનામાની વાત કરીએ તો મિત્રો તાલુકો છે વિજાપુર અને જિલ્લો છે મહેસાણા. ફરી એકવાર પશુપાલક મિત્રો, બીજું વેતર, પચીસ દિવસની કાચી અને સરનામું છે, તાલુકો છે વિજાપુર અને જિલ્લો છે મહેસાણા. પશુપાલક મિત્રોનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલા નંબરનું કોષ્ટક છે તેમાં આપી દીધેલી છે, તો કોઈ પણ ભાઈને ભેંસ ભેંસ પસંદ આવતી હોય તો તમે ત્યાં જઈને ડાયરેક્ટલી સંપર્ક કરી શકો છો.